સમગ્ર ગુજરાત રાજ્યમાં એકસો આઠ એમ્બ્યુલન્સ દ્વારા ઇમરજન્સી સેવાઓ પૂરી પાડવામાં આવતી હોય છે, ત્યારે એકસો આઠ એમ્બ્યુલન્સ વિભાગ દ્વારા પાયલોટ ડેની ઉજવણીના ભાગરૂપે ડાંગ જિલ્લામાં એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઇએમઆરઆઈ અને એકસો આઠ એમ્બ્યુલન્સના કર્મચારીઓને સન્માનિત કરવામાં આવ્યા હતા. છવ્વીસ મેને એકસો આઠ એમ્બ્યુલન્સ ડે તરીકે ઉજવણી કરવામાં આવી છે.
ડાંગ જિલ્લા આહવા ખાતે ahmedabadના એકસો આઠના ફંક્શનલ હેડ આશિષ મુલે અને નરેશ પટેલની ઉપસ્થિતિ હેઠળ પાયલોટ ડેની ઉજવણી કરવામાં આવી. ગુજરાત સરકારની લોકભાગીદારીથી એકસો આઠ વિશ્વાસ અને ચોકસાઈનો પર્યાય બન્યો છે, જે તમામ પરિસ્થિતિમાં પોલીસ, ફાયર કે મેડિકલ સંબંધિત ઇમરજન્સી સેવા ચોવીસ કલાક રાજ્યભરમાં પૂરી પાડવામાં મહત્વની કડી છે. જ્યારે એકસો આઠ સેવા અને ઇએમઆરઆઈ ગ્રીન હેલ્થ સર્વિસીસ ઇતિહાસમાં ખૂબ જ મહત્વપૂર્ણ છે. આજના અત્યાધુનિક યુગમાં છવ્વીસ મે કટોકટી સમયે મહામૂલી જિંદગી બચાવનાર પાયલટને સમર્પિત છે કે જેઓ મુશ્કેલ ભર્યા માર્ગે પોતાની અને પરિવારથી દૂર રહી અન્ય પરિવારના સભ્યોનું જીવન બચાવવા જીવન અને મૃત્યુના અંતર વચ્ચેનો સેતુ બની મહત્વની ભૂમિકા ભજવે છે. એ હોય છે માત્ર એકસો આઠના સૈનિકો. આ કાર્યક્રમમાં નવસારી, વલસાડ, ડાંગના programme head, union programme manager તેમજ સુરતના પ્રોગ્રામ મેનેજર અને એકસો આઠના કર્મચારીઓ હાજર રહ્યા હતા.
આજે છવ્વીસમી મે એટલે કે પાયલોટ દિવસ અને આપણે બીજી એપ્રિલે ઈએમટી દિવસ હોય છે. એકસો આઠનો જે પ્રોજેક્ટ છે, એકસો આઠની જે આખા ગુજરાતમાં ખૂબ જ સારી રીતે ચાલી રહી છે, તેના પાયામાં મુખ્ય બે વ્યક્તિ ઈએમટી અને પાયલોટ હોય છે. તેઓ સતત રાત દિવસ દોડ્યા દોડતા હોય છે અને લોકોના જીવ બચાવી રહ્યા છે. તો આ જે બે દોડનારા યોદ્ધાઓ છે, તેમનું સન્માન કરવા માટે આજે પાયલોટ ડેની અહીંયા ઉજવણી કરવામાં આવી છે. અને આ ઉજવણીના પ્રસંગે ahmedabad હેડ ઓફિસથી અમારા ફંક્શનલ સ્ટેટ હેડ શ્રી આશિષ મુલે સાહેબ તેમની ટીમની સાથે પધાર્યા હતા. આ સિવાય યુનિયન ટેરેટરીના જે પ્રોગ્રામ મેનેજર છે જીતેન્દ્ર મહારાજ આવેલા છે. તે સિવાય દક્ષિણ ગુજરાતમાંથી પ્રોગ્રામ મેનેજર અભિષેક ઠાકર અહીંયા આગળ અવેલેબલ છે. આપણું જે વન નાઇન સિક્સ ટુ અને એમવીડીનો જે પ્રોગ્રામ છે, જે પ્રોજેક્ટ છે, તેના પણ પ્રોગ્રામ મેનેજર રવિ રિંકે અને પંકજ ત્રિપાઠી, પંકજ મિશ્રા પણ અહીંયા આવેલા છે.
પાયલટ દિવસ દરમિયાનના કાર્યક્રમમાં જીવીકે ઈએમઆરઆઈ અંતર્ગત ચાલતી વિવિધ સેવાઓના આશરે ત્રણસો જેટલા કર્મચારીઓને ઓનેસ્ટી, એક્ઝેમ્પલરી, કેએમપીએલ એકસો આઠ, best case award, M B moments સહિતના એવોર્ડ્સ એનાયત કરી તેમજ વિપરીત સ્થિતિઓમાં તેમણે બજાવેલી કામગીરી વિશે માહિતી આપી પ્રોત્સાહિત કર્યા હતા.
સેવાનો.